નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં ચકચારી મચી જાય તેવી ઘટના સામે આવી. રાજપીપળા શહેર નજીક આવેલા ધર્મેશ્વર મહાદેવ મંદિરમાં જૂના મકાનમાંથી મોટી માત્રામાં જાનવરના નખ અને ચામડા મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જઈ ગઈ છે. તો રાજપીપળા શહેર નજીક આવેલા ધર્મેશ્વર મહાદેવ મંદિરના જૂના મકાનમાંથી મોટી માત્રામાં જાનવરના નખ અને ચામડા મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ગુજરાત રાજ્યમાં પ્રથમવાર ચાલીસથી વધુ વાઘોના ચામડા અને નખ મળ્યાના આ પ્રથમ કિસ્સા હોવાનું સામે આવ્યું છે. તો મંદિરના ટ્રસ્ટી અને વન વિભાગને જાણ કરી હતી અને મંદિરના ટ્રસ્ટી દ્વારા શંકાસ્પદ વસ્તુઓ મળી આવતા તરત જ વન વિભાગને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ રાજપીપળા રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર જિજ્ઞેશ સોનીએ અને તેમની ટીમ મંદિર ખાતે પહોંચીને તપાસ હાથ ધરી હતી. વન વિભાગની તપાસ દરમિયાન કુલ સાડત્રીસ વાઘોના નખ અને ચામડા અને ચાર ચામડાના ટુકડા, અંદાજિત એકસો ને તેત્રીસ વાઘના નખ મળી આવતા હોવાનું બહાર આવ્યું છે. મહારાજના રૂમમાંથી મળી આવી વસ્તુ. આ તમામ વસ્તુઓ મંદિરના તે રૂમમાંથી મળી આવી હતી જ્યાં મંદિરના મહારાજ રહેતા હતા. વન વિભાગને આ મામલો ગંભીર અને શંકાસ્પદ લાગતા મળેલા નખ અને ચામડાને એફએસએલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. સાથે જ વન અધિનિયમ હેઠળ તસ્કરીનો ગુનો નોંધીને વધુ તપાસ કરવામાં આવી રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.